Hello friends, Ananya's Home Kitchenમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ફરાળી ઢોસા. આ ઢોસા ટેસ્ટમાં જેટલા ટેસ્ટી લાગે છે તેટલા જ ક્રિસ્પી અને ક્રન્ચી પણ બને છે. તો પરફેક્ટ માપ સાથે ફરાળી ઢોસાનું બેટર રેડી કરીને ક્રિસ્પી ક્રન્ચી ઢોસા રેડી કરીએ. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. ફરાળી ઢોસાનું ક્રિસ્પી ક્રન્ચી બેટર બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે મોરૈયો. અહીંયા આપણે એક કપ જેટલો મોરૈયો લીધો છે. મોરૈયાને સરસ રીતે ક્લીન કરી લઈશું અને તેને ધોઈને રેડી કરી લીધો છે. હવે આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું અને પાંચ મિનિટ માટે તેને પલાળી રાખીશું. તે પાંચ મિનિટમાં તમે જોશો તો મોરૈયો સરસ રીતે પલળી ગયો છે. તેની અંદરથી વધારાનું પાણી આપણે કાઢી લઈશું. મોરૈયાની સાથે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ આપણે તેની અંદર એડ કરતા જવાના છે. તો તેની અંદર વન ફોર્થ કપ જેટલા પલાળેલા સાબુદાણા સાથે વન ફોર્થ કપ જેટલું દહીં લીધું છે અને વન ફોર્થ કપ જેટલું પાણી પણ એડ કરી દઈશું. હવે આપણે ટેસ્ટ પ્રમાણે ફરાળી મીઠું એડ કરી દઈશું. તે આપણે બધા બેટરને સરસ રીતે મિક્સ કરવાનું છે. તો તેના માટે આપણે મિક્સરનો ઉપયોગ કરીશું. મિક્સરની અંદર બધું બેટર એડ કરી દઈશું અને તેને સરસ રીતે ક્રશ કરી લઈશું. ફરાળી ઢોસાને વધારે ટેસ્ટી બનાવવા માટે તેની અંદર આપણે જીરું, લીમડો, કોથમીર અને આદુ મરચાંની પેસ્ટ મિક્સ કરી લઈશું. તેનાથી બેટર ખૂબ જ સરસ અને ટેસ્ટી રેડી થશે. તો આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીંયા મને મીઠું ઓછું લાગે છે તો હું ફરીથી તેની અંદર ફરાળી મીઠું એડ કરું છું. આ રીતે આપણે ઢોસાનું બેટર સરસ રીતે રેડી કરી લીધું છે. હવે આપણે દસ મિનિટ માટે તેને ઢાંકણ ઢાંકીને મૂકી દઈએ, જેથી તે સરસ રીતે સેટ થાય. તે સેટ થાય ત્યાં સુધી આપણે તેની સાથે સર્વ થતી ફરાળી ચટણી રેડી કરીએ. તો ફરાળી ચટણી માટે જે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર છે તે જોઈ લઈએ અને તેને મિક્સર બાઉલમાં એડ કરીને એકદમ સરસ એવી ચટણી રેડી કરીએ. તો તેના માટે કોથમીર, જીરું, ફુદીનાના પાન, લીલા મરચાં, મીઠું, ખાંડ, લીંબુનો રસ અને ચારથી પાંચ ચમચી પાણી એડ કરી ચટણી રેડી કરી લઈશું. રીતે આપણે ફરાળી ચટણી પણ રેડી કરી લીધી છે અને દસ મિનિટ પણ થઈ ગયા છે. તો ચલો હવે આપણે ઢોસા રેડી કરીએ. દસ મિનિટ થઈ ગયા છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ કે આપણું ઢોસાનું બેટર સરસ રીતે સેટ થયું છે કે નહીં. તો આ રીતે આપણું ઢોસાનું બેટર સરસ રીતે રેડી થયું છે. તેને ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈશું અને જરૂર પડે તો તેની અંદર પાણી એડ કરીશું. અહીંયા મને જરૂર લાગે છે એટલે હું તેની અંદર થોડું થોડું પાણી એડ કરતી જાઉં છું. આમ ટોટલ મેં અડધો કપ જેટલા પાણીનો ઉપયોગ તેની અંદર કર્યો છે. તો ચલો પરફેક્ટ માપ સાથે ઢોસાનું બેટર આપણું રેડી થઈ ગયું છે. તો ચલો હવે ઢોસા રેડી કરીએ. તો તેના માટે ઢોસા પેન લીધો છે. પેનને પહેલાં ગરમ કરી લઈશું. તેની ઉપર બેથી ત્રણ ટીપા તેલના એડ કરી દઈશું. સાથે પાણીના છાંટા મારીને તેને સરસ રીતે ક્લીન કરી લો. આ રીતે આપણું ઢોસા પેન સરસ રીતે રેડી છે. તો ચલો હવે આપણે તેની ઉપર ઢોસા આ રીતે રેડી કરી લઈશું. ઢોસા તવા ઉપર આ રીતે બેટરને સ્પ્રેડ કરતા જવાનું છે. જે રીતે આપણે રવા ઢોસા રેડી કરીએ છીએ તે જ રીતે આપણે ફરાળી ઢોસા રેડી કરીશું.
તમે જુઓ, આપણો ફરાળી ઢોસા સરસ રીતે રેડી થવા લાગ્યો છે. તેની ઉપર બેથી ત્રણ ટીપા તેલ કે ઘી એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે ક્રિસ્પી ક્રન્ચી થાય ત્યાં સુધી તેને થવા દઈશું. જ્યારે આપણે ઢોસા રેડી કરીએ ત્યારે ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, એટલે એકદમ ટેસ્ટી ક્રિસ્પી ઢોસા તમારા રેડી થશે. તો લો, અમારા ક્રિસ્પી ક્રન્ચી ઢોસા તો રેડી થઈ ગયા છે. તેને ફરાળી ચટણી સાથે સર્વ કરીએ. તો લો, અમારા ક્રિસ્પી ક્રન્ચી ફરાળી ઢોસા રેડી થઈ ગયા છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. જો તમને મારો આજનો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો.